Friends, welcome to Meaning in Gujarati channel. Course. Course શબ્દનો અર્થ અભ્યાસક્રમ, આગળ જવું કે વધવું તે, ગમનની દિશા, વર્તનનું કે કાર્યનું ધોરણ, વર્તણૂક, ચાલ, માળા અથવા ક્રમ, વ્યાખ્યાનમાળા, પાઠમાળા, ભોજનનું એક એક વાનીનું પીરસણ, શરતનું મેદાન, શિકારની પાછળ પડવું કે આમ તેમ દોડવું થાય છે. Course શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. I have decided to take a course in art and design. એટલે કે મેં આર્ટ અને ડિઝાઇનના અભ્યાસક્રમમાં દાખલ થવાનો નિર્ણય કરેલ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The economy appears on course for higher inflation. અર્થાત અર્થતંત્રનો પ્રવાહ ઉચ્ચતર ફુગાવા તરફ જતો જણાય છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. We had a four course meal at a hotel. એટલે કે અમે હોટલમાં ચાર કોર્સનું ભોજન લીધું. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.